હા, અત્યારમાં કોનો ફોન આવ્યો? આ હા, આ તો કમિશનર સાહેબ. હા સાહેબ.
ઇન્સ્પેક્ટર બોલે?
હા.
હા, તો હું કમિશનર બોલું છું. મારી વાત કાન ખોલીને સાંભળો. અહીંયા બાજુના ગામમાં દારૂ વેચવા વાળા બહુ વધી ગયા છે. તમારે દારૂ વાળાને પકડવાના છે, બરોબર? નકર તમારો વારો ચડી જશે.
અરે સાહેબ, હા જાવી જ છીએ અમે. હાલો.
હા, તે ઉતાવળ રાખો, ગાય ઘા જાવ હાલો.
એ હા સાહેબ. હવલદાર, કમિશનર સાહેબ નો ફોન આવ્યો તો આપણા બાજુના ગામમાં દારૂવાળા બહુ વધી ગયા છે, એટલે આપણે એને પકડવા પડશે, નકર આપણી બેની નોકરી જાય છે.
હા. હા, હાલો હાલો સાહેબ, તો પકડવા જઈએ.
હાલો. હવલદાર ઉભા રહ્યો.
બોલો ને સાહેબ.
આ દારૂવાળાને લીધેથી રોજ આપણે કમિશનર સાહેબ નું હા ભરવું પડે છે, પણ આજ જો એ દારૂવાળા હાથમાં આવ્યા ને એટલે આજ તો મારી મારી સાંભળા બગાડી નાખવા છે.
સાચું સાહેબ, સાચું.
કોઈ દી દારૂનો ધંધો ન કરવા જોઈએ. જવા દો, હાલો.
અરે બાપ રે, હા, દારૂના પોટકામાં વજન એટલો બીડ્યો હે. હા હા હા, અરે બાપ રે, આ દારૂનું પોટકું ભરીને હું વી આવ્યો. આ રોહિત્યો હજી કેમ નો આવ્યો? મને એને ફોન કરવો જોઈશે.
લે, આ કોનો ફોન આવ્યો? આ તો દાડિયાનો ફોન. હાલો,
હાલો,
હા બોલ દાડિયા.
એટલે ક્યાં રોહિત્યા છો કાકા તું?
એ રસ્તામાં હાલો આવું હું.
આ તાર કેમ મોડું તું કેમ નો આવ્યો? એટલે ભલા મણા હું દારૂ પોટકું ભરીને વી આવ્યો હોઉં. હાલ કાર્યન ઓલે દેવા જવાનું છે.
એ દાડિયા, તું આજ જો ને કાલે અહીંયા દારૂ દી આવજે. મારે આજે ને ઇમરજન્સી કામ વી આવ્યું છે એટલે હું નહીં આવી શકું.
નહીં આવી? એ હારું હાલ.
એ હારું હાલ રાખ.
એની મને રોહિત્યાનું શું કરવું? હવે આ દારૂ પોટકું ઉપાડીને મારે જવું જોઈશે કાર્યન ઓલે દેવા. લાય હાલો તો જાવ. અરે બાપ રે, આ હા હા હા, વજન એટલો હે.
એટલે હવલદાર, તમે અહીંયા શું ઊભું રાખ્યું ચોકડી ઉપર?
સાહેબ, આપણે થોડાક દારૂ વાળાને ઓળખવી હી.
એટલે ના હવલદાર.
તો સાહેબ, આપણે કોઈ ગામ વાળાને પૂછવું જોઈશે ને કે દારૂ ગામમાં કોણ વેચે છે, તો જ આપણે દારૂ વાળાને પકડી શકશું ને.
ઈ વાત થાય છે તમારી ઓ હવલદાર. જો ઓલો જાય, હાલો આપણે એને પૂછી.
હાલો હાલો.
અય ટોપી,
કયો સાહેબ તમે?
ક્યાં જાસ?
સાહેબ, પાણી વાળવા જાવ.
પાણી ભરવા જાસ?
હા.
કે તમારા ગામમાં દારૂ કોણ વેચે?
અમારા ગામમાં દારૂ કોઈ નથી વેચતું.
આ શું બોલે ને?
હા, સાચું બોલો.
આ તો જવા દે. એટલે આ મારા બેટાનું ગામમાં દારૂ કોણ વેચતું હશે? આ કે મને નથી ખબર.
તો સાહેબ, હાલો આપણે બીજી બજારમાં જઈને પૂછવી. કોક તો દારૂ વેચતો જ હશે. સાહેબ નો ફોન આવ્યો એટલે દારૂ તો કોક તો વેચતું જ હશે.
એ વાત તમારી હાચી. હાલો જમાદાર તો.
હા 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 હા, આ કોનો ફોન આવી ગયો? હાલો, એટલે બોલ ને કારિયા. એટલે ભલામણા, હું તારો દારૂ લઈને જ આવું છું. આ તો મારો માણા રોહિત્યો નતો ને એટલે વાર લાગી. હા ભાઈ, તું ઉપાધિ કરી માને, તને કોઈ દી દારૂ વિના બાકી રાખ્યો છે? તને નૈતાન તારીખ ઉપર દારૂ નથી દઈ જતો. હા એટલે ભાઈ, તારા ગ્રાહક જાતા હોય પાછા એ મને ખબર પડે છે, પણ મારે આવવા મોડું થઈ ગયું, શું કરવું? હા હા, હું દારૂ લઈને આવું જ છું, તું ફોન રાખ ને તાર ઘર પહોંચી જાય. એ હારું, હાલ રાખ હાલ. એ હા, ની મને શું કરવું આનું?
અય હવલદાર, ઓલો ઝાડિયો જાય એને પૂછો, એને કદાચ દારૂ વાળાની ખબર હોય.
ઓ જડિયા, ઉભો રે ઉભો રે. ઓ જડિયા.
અરે બાપરે, આ તો પોલીસ વાળા મને હાકલો મારે છે. એની મને આ પોલીસ વાળાને ખબર પડી ગઈ કે શું હું દારૂ વેચું છે. ભાગવા દે, નકર આ ચામડા બગડશે.
હવલદાર, ઓલાને હાથ પાડ્યો ને કેમ મારા દીકરાનો ભાગ્યો?
હા, શી ખબર સાહેબ.
મને કઈક દારમાં કારું લાગે છે. હાલો એને પકડી.
ઓય! તારી જાતના જાડિયા, ક્યાં ભાગીને જવું હે?
સાહેબ, હું ભાગીને ગયો ને એટલે જાતો તો મારે ઇમરજન્સી કામ છે.
તું હે ઇમરજન્સી કામ તારે?
સાહેબ, મારા બા યાને મરે એવા છે, મારા બા દવાખાને છે, અહીંયા જાતો તો.
આ બસકામાં હું હે?
સાહેબ, એ બચકામાં તો મારા બાના કપડા છે.
લાય જોવા દે.
સાહેબ, એમાં શું જોવું? સાહેબ, રેવા દો ને.
એ તો હમણે ખબર, આમાં કપડા છે ને. અરે બાપરે, આ તારી મારા લુગડા છે કા? અમે તો તને ઈ હાટું ઊભું રાખતા હતા કે ગામમાં દારૂ કોણ વેચે છે, અને તું જ દારૂ વેચે છે ને. અહીંયા હાલ, હાલ અહીંયા. તારા લીધેથી અમારે રોજ કમિશનર સાહેબનું હા ભરવું પડે છે. તારી જાત ના દારૂના ધંધા કરે છે ને, હવે તું જેલમાં હાલ, જેલમાં તને ખબર પડશે કેમ થાય છે.
સાહેબ, દીપડો, દીપડો!
દીપડાનો દીકરો થાય, દીપડાનો.
સાહેબ, સાહેબ, આસનમાં હે.
ભાગો, તમારા બાપને બધાને મારી નાખશે, ભાગો.
હા હા હા, આજ તો બધું મારું કામ પતી ગયું. ભાઈ, હું જાડિયાને ઓલે હેલો જાઉં, ત્યાં તો એકાદો દારૂ ફેરો કરવાનો હોય ને તો હારવાર કરી નાખી. આ જાડિયો કેમ પોલીસ વાંહે થઈ ગયો? નકર તો કાયમ તો સાહેબીની વાંહે થઈ જાય છે. અરે બાપ રે, આ તો જાડિયા વાંહે દીપડો થઈ ગયો. જાડિયો આમ તો ભાગે જ તે ને. હવે શું કરું? લાગ લાગ ઘરે ગયો જાઉં.
શું કરવું? એ તમારો બાપ બસ હોય તો ડેલામાં કરો ખાઈ ગયો.
અરે બાપરે! હાશ, સારું કર્યું દીપડો ભાઈ ગયો, હવે ઉપાધિ ગઈ. હા હા હા.
દીપડાના દીકરા, હવે ઉપાધિ તો તારે છે. તારા લીધે ત્યાં આમ બધા મરતા મરતા બચ્યા આવી. હવે તારો તો જેલમાં લઈ જઈને વારો છે. હાલ આમ.
સાહેબ, જવા દ્યો ને.
જાવા દેવાનો ક્યાં દીકરો થાસ? હાલ, હજી તો તારો જેલમાં લઈ જઈને વારો છે.
સાહેબ, સાહેબ, તમારો બાપ પાછો દીપડો આવ્યો.
હા.